આજ તો એન્ટ્રી પર એવું કરી દઉં. ભલે આમ સિત્તેર બોતેર થયો પણ આમ હોર વાળાનો હોય એવું ના લાગુ આમ. હા, છોકરાને આજ તો મોકલી દઉં બજારમાં. કમ્પ્લીટ લાગુ છે કા ગલ્લા શોભું એવું? હા, બાકી આમ અકડો હો થયો. બીજાનું ખબર આપણી ઉંમર થઈ જાવ આમ. હજુ તો લેબુ લબરા એવું લાગે છે. છોકરાને મોકલું બજારમાં ને બેહું ગલ્લા છે, વકરો નહીં થતો આજ તો. આજ તો રોકડી કરીને આ બધા આખી વકરો નહીં થતો, વકરો નહીં થતો.
આજો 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 શું જ્યાં?
એ હોભર તો ને આ કલાક થી છોકરો છે બે કોક આમ લોબા હાથ કરી કરીને કોક કીધું પેને રહીશ કલાક થી જોઉં છું. નેકર ભાઈ નેકર, ઓમ નામ વકરો જ થતો નહીં મોય. જા પેલું બજારમાં જવાનું છે, જે જે ઘે પેલું બજાર બજાર.
તમે શોથી આયા? તમને સંભળાતું નહીં.
અલ્યા જોઈ રહ્યો તો આ છોકરો ઊંચો નેસો ઊંચો નેસો થતો જાય બજારમાં જવાનું દોડા લેવા.
તો ખબર પડશે હાલશી કે બોલશી એ?
તું હવે બજારમાં જજે, ઘેર જાય, જલ્દી જવાનું છે, જાય.
હાલો.
ઓહો જાય જલ્દી. હા, આ બધું શોમ લગાવ્યું છે તાન. ઓય બેઠા બેઠા શું દેખાવાનું છે? ઓય બેઠે તો છોકરો દેખાય કે ઓય આ દુકાન વાળા છે, ખબર જ પડતી નહીં. લાઈન ભાગી ગયો હારા. ગોવા શિકાર. હા, સો લઈ જો હાલ હમરા ગલ્લા તો અમાર વારી ના હારા ને. એ શાંતિ તો ગાદી નાસી હોય ઓમ ટેકો દઈને બેઠા સોમન સોમા ફેશન વાળા ગલ્લા કર્યા છે. આ શેવું બનાવી બે દાડા ઘેર ના રે મો તો આ બધું શેવું કરી નાખ્યું છે. આ હવે શું કરવાનું? અમે બેહવાનું, આ ખુરશીઓ બેહવાનું, ઓય સર ને બેહવા દે રાગ રાગ.
આવો તે તારા મત બધો ગ્રાહક આપણ પારસી છોકરો આવશે તોય આવો લેવા. જો જો બે તોય જતોય રે ખુશી કર. હું તો ભૂયે પરે ભાજી જો તમારા. હાય અમ હા છોકરાને દેખા સોટારું ના ચાલશે.
એ છોકરું લેવા મોકલો.
હા બસ અમે કમ્પ્લીટ. અમે ગમે ત્યાં હશે દેખાય છે. આ બાજુથી આવે કોઈ હજુ કોઈ દેખાતું જ નહીં. હું તો આવ્યો છું પણ ઓમાય નહીં બેહવા દે.
વાલજીબા આવજો. વાલજીબા, વાલજીબા, ચોખા આલજો.
હા
ચોખા આલજો.
હો
ચોખા ચોખા.
તું બોખો હું બોખો છું? હા બોખો છું હું?
હા,
તું બોખો બે વખત બોખો. ના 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 આ મસ્કર એમ કે બોખો બોખો છું.
બોખો નહીં, ચોખા યાર.
આ દોત આ રોજ લેબો મારે ખાઉં છું.
એ તો મને ખબર છે તો હોય.
અરે પેલો ગહું છું, ખાતો નહીં. તાણ ના ના અડધું તો ખૂંટા જે રાખી બોખો.
ચોખા ચોખા.
ના ના બોખા ઘેર જતો રે, હમણાં પરવા મળશે ને બોખો બોખો કરતો જતો રે. નહીં હાલવાનો, નહીં વેપાર કરવાનો.
આ વાલજીભાઈ એ બેરા શું શીખા વાપરતા નહીં, છોકરા શીખા શું મેલીને આયા? હું આવું, જવા દેજો તમે બેરા શું શીખર.
હું લાવ કે છે? નહીં લાવવું હોય સાય નહીં પીવો. પીને આવ્યો છું તને લાવતો ના. સા લેવા કે છે કે લાવું સા શું પીવો મારા અમે અત્યારે હું જ નહીં પીતો. તાણ પીતો હશું આખો દાડો. આ અમે અગિયાર વાગે અમે તો સાજ પીવાનો ટાઈમ થયો ગરમીનો ને અમે મને સાનું કે છે. આ મને ગોડો સમજે છે? ના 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 આટલી બધી ઉંમર શું કાઢી હશે આ વાલજીએ? કી સાસ લાવું પીને આવું. મારે શું પીવી છે? એને પીવે તો કે પીને આવતો તાન હોય જો બીજો ગ્રાહક આવશે. આ હું સોટાડે છોકરો બધું શિકાર હારો.
બોલો વાલજીબા.
હું તોલું
હાલ તો કોઈ તોલવું નહીં. કેવું ચાલે છે કયો? હાલ તો આ ગલ્લો બલ્લો કરે છે એમ કેવું રસ?
વરા
હા,
હું કે છો?
હાલ કેવું રસ આ ગલ્લો કરે તે?
ઓ વર તો શેતમ જ્યું છે, રોપ દેવાના તો કા એટલા.
પેલા કાલે ઘઉં વાટતા હતા તે શું કર્યું, વટાઈ રહ્યા?
હા
પેલા કાલે ઘઉં નતા વાટતા?
ઓ વાહ દાંતેરો કકરા વાઢ્યા
હા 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 હા, ચાલે કઢાવાના છું તે.
વાઢ્યા ઓ વઢાયા છે.
હા, તે અમે કઢાવા તો પડશે કે.
ઓ વાહ કઢાવાના છે ને?
હા હા હા, બોલો.
કઢાવાયા તમે?
હું શું કઉ છું કે જો થોડો બાકી બાકી આલજો, બરોબર? અને આ એરંડા બેરંડા વેચું કે એટલે પૈસા આલ્યો, બરોબર?
રાતી વાઢવાના છે?
આ એ ડોહો એ પાછો બેરો છે ને બહુ મગજ.
રાતી વાઢવા એટલે જ જવાનું તે તાર.
હા, એ તો વાટવાનું થાય એટલે તો હું આયો. પણ હું એમ કઉ છું કે વાર તહેવારે આમ થોડું બાકી જોવો તો આલજો.
ઓહો, બાકી લેવું છે?
હા હા, હાલ અત્યારે તો નહીં લેવું, પણ પછી.
પૈસા બાકી લેવા છે?
એટલે આ ભાઈ આટલામાં કોઈ છોકરું એવું નહીં લે યાર કે આવા ઓ હવાના વાદે તો મારો હોય કોણ કલાક કલાક થશે.
પૈસા લેવા છે મારા પાસે નહીં, શું કરવાના? આખા દાળ સો સો રૂપિયાનો વકરો થયો છે કી બાકી લેવા પૈસા શોધી લાવું?
હા,
હા
સા ચાલો હેડો તાનામાં.
હા લાવું.
હા
હા
હા, વાલજી મારા કલાક આવીએ ને એટલે એક કલાક થઈ જાય છે, બરોબર?
જેની આલુ મોટી?
મોટી મોટી મોટી.
હા મોટી
હા,
આખી લાવું?
આખી.
હોધેલી છે, આખી છે?
હા હા, વાંધો નહીં, બરોબર.
હા ઠંડી છે પાછી, અડ્ડે ને ઠંડુ લાગે એવી છે.
હા હા હા, ઠંડી ઠંડી જ લેવાની હતી. ઓહો ઓહો,
શરદી જ નહીં થઈ કે?
ના ના.
હા
અરે મંગાજી શું જ્યાં તા? હા, ઘણા ટાઈમ દેખવાના.
હું એવું મારા વાળી ઘેર મહેમાન આવે છે તે હું શાકભાજી લેવા આવેલો હતો.
રોજ મહેમાન આવું છું કહું?
રોજ તો કોઈ નહીં, આ તો આવે એટલે આપડે ખવડાવવું પડે જ.
ના ના, આ તો રોજ આવતો હોય તો વળી મહેમાનોની એજન્સી લીધી હોય તમે.
ના ના, એવી એજન્સી લેવાય ખોટી.
ના, આ તો લીધી હોય. બોલો, શું લેવા આયા તે?
અલ્યા ડોલ પાછો હોભળે લે, મૂકી ગયો પાછો.
એટલે હું એક કલાક થી આવ્યો છું.
હે
દસ રૂપિયાની વસ્તુમાં એક કલાક થયો.
ડોહું હોભળતું નહીં અને મારે ગોતાબુ પડશે, તાર તો હોભળશે એ. જો કોઈ છે વળી જાય છે.
વાત સાચી છે. કંટાળા આવું છું આના લીધે. અને ગલ્લામાં ઉતરતું જ નહીં.
પણ એવા છોકરો એ કેવો છે, ગલ્લે બેહાય એવો છે, પણ બેહાતા જ નહીં.
બે છે એ જ કે
આ ખોટું ક્લિયર કરી તારે તાર ઉંમર થઈને હવે ઘેર પડી રહેવાનું હોય ને આ ગલ્લા બેહી રહેશે ને હોભળતા છે ને કોઈની વાત જ.
એ એ રખડેલ છે. એ વાત સાચી છે. હા, જોજે
વાલજીબા, એ વાલજીબા,
લે હવે હું જઉં.
જવું છે?
હાવ,
બરોબર.
આ સાઈ ઠંડી થઈ જાય. હા
હા, એટલે તો જઉં ને.
દૂધી બુધી છે કે નહીં?
આ જોકો ભાઈ જોકો, આ મંગો આ મારી મશ્કરીઓ કરે છે કે બુદ્ધિ બુદ્ધિ વગર
અલ્યા
અરે એવું
ગલ્લો
મસ્કરી નહીં કરતો હું,
નહીં કીધું, એવું નહીં કીધું, એને દૂધી માજી.
કર્યો છે. હા
સમજાવજો યાર.
એવું નહીં, એવાને દૂધી જ માજી છે.
નહીં યાર, દૂધી માજી તો ડોહું વફરતું
હા
તમારે થોડું ટાવર ઓછું આવે છે ને એટલે.
નહીં.
વાયર હના આયા.
અલ્યા વાયર નહીં યાર, તમે વાત નો સમજતા નહીં અને યાર ખોટા બેહાર છે ડોહાને.
તમને ઓછું સંભળાય છે એટલે
હા ઓવા ઓય ભાઈ, મારે થોડી તકલીફ છે, કોનામ કુકરો બેસી ગયો તો એટલે કે હવે થોડું જોરથી કે
યુવાને દૂધી લેવાની છે.
અલ્યા મારા મોડું થાય છે, લાવો કે યાર ફટોફટ, છે મારે મહેમાન આવો,
પાછો મસ્ક એવું કી છે તું.
મોડું થાય છે.
ઓહો ઉભો તાર મોરું થતું હોય તો લે બધું બેઠું નાખી દેજે તે તાર મોય, ના મોરું થાય.
અલ્યા
હું એવું જ કરું ડાયરીમાં.
અલ્યા મેઠું નહીં લેવું, આ ડોહો વાપરતું નહીં યાર, કોક કરો કે યાર.
અલે કાયમ નું આવા ને આવા ને આવા ધ્વજ્યા છે, એને આ નહીં લેવું,
અલ્યા છોકરાને બિહાર્યું હોત તો
હા
એને આ બેઠું નહીં લેવાનું.
સારું હતું યાર.
કે મોરું બનાવ્યું છે,
અલે
અલે
તારે તો ઘણા દાડા દેખાણા યાર.
અલ્યા હું તો નસીબ વાળો છું, જોવા મળું મંગો કીધું કે નહીં
ના લેવું હોય તો પેલા કહેતા હોય તો
હા
એ તમારે નસીબ કહેવાય તો હું જોવા મળ્યો,
પણ
હા, અમે શંભુજી બે તો રોજ ભેગા થઈએ, તમે તો ભેગા જ નહીં થતા યાર.
જોવા જ ના મળ્યું કહું છું ને, હું નસીબ વાળો જ જોવા મળ્યું યાર.
એવું
વાત સાચી છે. કેમ આવ્યા છે તમે?
તમારે નસીબ કહેવાય.
શું લેકડે?
આ મારે દાળ લેવી છે, તે આ છોકરો બે કે લેડો ને બે જતા આવીએ તે દાળ લેવાય
પણ હજુ અમે હવારવાના આયા, અમારું પૂરું નહીં થયું, તમારું શું થહ?
તમારું
છે.
આ ત્રણ કલાકમાં મારો પ્રશ્ન સોલ્વ થયો છે, હજુ હજુ તો ઊભું છે.
એટલે વાલજી પાસે ગલ્લામાં અને પેલો છોકરો છે જોવાનો તાણ.
એ છોકરો રહ્યો ને એ રખડેલ છે, એ રહ્યો બેહન તો આપડા ધ્વજ્યા હોય ને આવું ને આવું કરશે ને તો આ ગલ્લો બંધ કરવો પડશે.
એ એ તો
ના લેવાનું ટ્રાફિક ના કરો, આ તો આવું થાય તાણ.
બહુ ટ્રાફિક ના કરો તમારે જે તમારું વળી સંભળાય તો તમને આ લીધી તો પેલું કરો.
ફોતરો ઉપર ઉડાડીશ યાર. હા તમે ટ્રાય મારી જો.
હલો, મારે હેડવું છે.
હવે મારે મોડું થાય યાર, ઘેર હજી તો દાળ બનાવવાની છે.
હલો લઈ લ્યો.
એ વાલજીબા, પેલા દાળ આલજો મને.
હા હું કા બહાર જાઉં? દુકાન તો મારી છે, હું બહાર જાઉં?
બાર નહીં, દાળ દાળ.
એટલે તારી મંગા
દાળ
ઓ
આ તો ડખા છે.
હની આલુ
મગની
જગ નોક નહીં લાયો, હમ લેવાની જગમાં લીએ
મગની દાળ, મગની
અલ્યા ડોહું હોપરતું નહીં ના ખોટું.
મગની
કોને બેહારે છે લે ઓન ગલ્લામાં?
જલ્દી આવજો, મારે મોડું થાય છે.
કેટલી આલુ? કેટલી આલુ?
આ એ દાળ નહીં યાર, પેલી દાળ.
હા
દાળ દાળ શાક બનાવવાનું છે, ઘેર જઈને દાળ બનાવવાની છે યાર.
હા એમ કે કઈ દાળમાં બનાવવાની છે.
હા યાર, હો ભરતા નહીં કરવું લે, ગલ્લા બે ગયા છે.
અલ્યા અમે એક અડધા કલાક થયો જગદલમાં બેઠા છીએ, હું દૂધી લેવા આવ્યો છું. હું ગલ્લા હોય તો હું શાકભાજી હોય તો બાપા બુદ્ધિ નહીં ગઈ, ઉપરથી ઊંધા ગરમ થાય છે, આવું ના આવું યાર.
હા, આવું ને આવું જ ચાલે છે ઓન, બરોબર.
છોકરો ગોડો છે તો બે હારી બે હારીને જતો રહેશે.
હા
એને કોઈ વેપાર કરવાનો કોઈ ઈરાદો સજ નહીં, બરોબર.
ચાલ
અને ઓય આવડી મોટી ખુરશી છે ને એમાં નહીં બે હતો, ઓય બે હતો, ઓય વડા જેવો જ
આ ગોડા થઈ ગયા છે.
કોણ આવરો?
છે.
એ તો બજારમાં જ્યો. આવરો તો ઓવા છોકરો બજારમાં જ્યો.
ઓવા ના, એ તો બરોબર જો છે, એને ઓય રાખવાનો તો તમારે જવું શું કત્યો?
હા
એનું હોય રાખીને તમારે જવાનું હતું.
બહાર જવાનો તું હવે બહાર ગયો છે, આવશે હમણાં.
અલે
એ જલ્દી તોલજો, મારે મોડું થાય છે.
લે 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 લે, તમે
હું બોલું
અલ્યા દૂધી હોય તાલો કે
લઈને આવો.
એ તો આર્યો કે છે,
જલ્દી તોલો, મારે મોડું થાય છે.
લે તમે લઈને આવો, હું જઉં છું. આના વાદે મારો આખો દાડો હોય પૂરો થશે, બરોબર? મારા નેટ નેટ કરીને પત્યું છે.
એવું તમે હું લેવા આવ્યા હતા તે?
મારે તો સાચ જ લેવાની હતી, એમાં અડધો કલાક થયો છે હવે.
હા તે વાંધો નહીં, લઈ લીધી ને.
મારે હવે શું કરવાનું?
અને પાછો આ રહી જતું મંગો આવ્યો તો અને અડધો કલાક મારો બગાડો, એક કલાક પૂરો થયો.
તારે લેવાનું છે?
અલ્યા બુદ્ધિ હોય તાલો કે
બુદ્ધિ છે પણ તારે લેવું છે હું?
એ દૂધી લેવાની. ચાલો દૂધી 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 બુદ્ધિ નહીં દૂધી.
હા તો એમ કે કે ને
વાપરતો નહીં.
લે, એક લેવાની છે,
આટલી બધી શું કરવી હે યાર? પાંચસો જેવી આલો કે નહીં? મહેમાન બે ત્રણે જ આયા છે.
આ લઈ જા.
અલ્યા ગયડા શું કરે યાર?
તારા જેટલી ઉંમર જ છે એને લઈ જા કે ભાઈ તમે ગયરો જ છે કે
અલ્યા કુણું આલો કે આવો છો લઈ લઈને આવો છો યાર? ઉપર હોભરતા નહીં, ગયડા ગયડા લઈને હેડે આવી.
પણ જેણી હોય તો હાલો કે જેણી હાલો.
પાતળું કુણું હોય ચાલો.
લે.
કોકલું
હવ
અને આવી વળી ગયેલી છો લઈને આવ્યા છો દૂધી?
એ શું આ
અલે
અલે આ ગોટમાં વેટીને ફરવા તા લઈ જા.
ઘેર બનાવો છો? શું છે? પણ આ ઘેર બનાવો છો તમે? આ ઓકોણ ઓકો તમારે જેવો ઓકોણ ઓકો રાખો છો.
ઓ હા
હા બીજી આલો યાર, મારે તો પાંચસો જેવી જ લેવી છે.
બે લેવી છે?
બે નહીં લેવી. એ ડોહા, અલ્યા બે નહીં લેવી યાર, કુણી હાલકી યાર, નેની હોય પછી કાપેલ
એટલે આ ડોહો હભળા નહીં તતા બબેન વગાડે છે યાર.
હા
કાપેલ કાપેલ.
આ થોડી ગરાગી વધી જઈ લાગે છે, ખાસો ગરાક આવ્યો લાગે છે. આ તો હાલ જબરદસ્ત ધંધો કરે લાગે છે હાલ. એટલે આ છોકરો હું તો એ બંગો ને બંગો ખાસા બધા આવી ગયા
અલે આ તખાબા
અલે તારી
લેવા. હા, એટલે ઉતરો લે.
ઉતરાજો ઉતરાજો ભાઈ, તખાબા ઉતરાજો.
ઉતરાવો ઉતરાવો ઉતરાવો.
આય વાલી પડી ગઈ માથામાં.
એ આ
એટલે પેલો ઝેણો દેખાતો નહીં તો જો હોમોય આવતો નહીં મારું બેટું.
જે આળોય નહીં દેખાતો દે એ નહીં.
સો યાતા યાર, આ તો મારો અમારો હવારો તો
અને
એટલે આ માલ લેવા ગયો તો
લોહી પી જાય યાર, કશું કોઈ હાલતા નહીં. સંડો તવળો કૂટી તાર્યા.
કેમ નહીં આવતા?
દૂધી માજી એટલે બુદ્ધિની વાત કરી છે અને સાચ માજી એટલે
અરે ઓને આઈને દૂધી માજી છે તે એમાં તો કે મને એવું કીધું કે બુદ્ધિ નહીં આમ ને તેમ ને તું મારા જેવડો છે.
હો કે છે ભાઈ,
બોલો કેટલો ડખલો ઓમર ઓમર તો બે કલાક થયા.
બજારમાં જો છે?
એટલે પણ બજારમાં તમારે જવાનું હતું કે નહીં મોકલવા તો વાફાડવું નહીં, પછી ઘરાકીને ચલો પેલા કરો તો બજારમાં ના તમારે ના જવું પડે.
હા
કેટલો ગલા ગાઈને પાછો જો હવારે ખબર છે
કેટલો ગ્રાહક પાછો આવ્યો.
એટલે ગલ્લો બંધ કરાવશો તો એમને
વાપરતા નહીં
આ
એમ તો
આના વિષય તમે મિલશો ને ગલ્લો
વલ્લો
હું વલ્લો
તો બંધ થઈ જાય ગલ્લો.
આ ત્રણ ચાર જણાને આવતા આવતા તો ત્રણ કલાક થયા.
કોણ જો વલ્લા?
આ તડકા નીકળવું નહીં, મોય ઠંડા સોલે બે વેપાર કરવો છે. બજારમાં જવા તો
અને આવડી મોટી ખુરશી આલી છે ઓય ઓય ચડીને બેઠેલા ઓય.
ઓય ઉપર બે આપણું પથરો બથરો તોડી નાખવા.
એટલે એમના એમ ઘરાકી જતી રહે. અને આ પૈસેથી આવી છે એમને આવી છે.
હા ચો યો
આ તો કે બુદ્ધિ હોય છે. પણ
એટલે બુદ્ધિ નહીં મારી જોઈએ, દૂધી મારી છે.
આ દૂધી માં યાર હું યાર તમે
ચાલ
બુદ્ધિ નહીં હું વેપાર કરવો છે.
હવે પૈસા પૈસા આલ્યા તા કેમ નામ?
તમે પૈસા તો આલ્યા બધાને, પણ તમે ધંધો ચલાવવો હોય
હા
પણ હોભળો કે મારે મગની દાળ લેવી છે યાર, મોડું થાય જલ્દી કરાવો કે યાર.
તો
હાલ હલાવજો ફટફટ જો, મોડું થાય છે મારે.
તોલજો મગની દાળ તો આપણને ખબર છે કે આપણે નહીં સંભળાતું તો શું ગલ્લા બેહવાના આવે છે તમારે તો.
હું તોરું
અને કોઈ તોડવું નહીં અને તો મને આટલો પકડી
આવું ને આવું
આ
નાખ્યો તો હોય
છે
આવું ને આવું કરશો ને તો ગલ્લો વખાઈ જશે.
હું કેવું
પેલા એ છોકરો બે રહ્યો હોય.
તાણે લ્યો.
કોણ છું વલ્લા?
હા આજુ તો જો વલ્લા કીધી વાપરતા નહીં.
તો એક કામ કરો, પેલા જો છે બજાર તે હોમ આમ જુઓ શું આવે છે કે નહીં તો ખોટું.
કયો હા જો
અને મારા આ એક દૂધી માજી હતી ના બે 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 દૂધી આલી જ બોલો.
અલ્યા તમે હાકો
આ આયો છોકરો તો આયો.
આવું ને આવું ના કરો, બરોબર?
અલ્યા ઉડ્યા એટલે તું
હવે આવ્યો જો.
બજારમાં ઓલા દોડા લેવા મોકલ્યો તો મન તો.
અલ્યા પણ ખબર છે કે આ ડોહો વાપરતો નહીં તો તારે શું જવાના આવે છે?
પણ મેં એવું કીધું, હું બે તો ભાઈ ભાઈ કાઢી પૈસો.
ઉતરાવો તો ખરા, અમે એ તો દેખાય છે કે વાપરતા નહીં પણ દેખાય તો ખરા.
આ એનું ઘેર મેકતા ઘેર દહીંનું કરવાનું છે ઘેર.
હજી ઘેર મેલવા જવા પછી અમારે મોડું થાય છે યાર, તાને હાલશે.
અલ્યા યાર અમારે પતાવો કે યાર, અમારે મહેમાન આવીને બેસી રહ્યા છે, સાપવાણી શું કરાવી
ઘેર નહીં મેલું લે લાવજો લે તૈયાર
એ તું મેલ જે યાર
લાવજો
છે લેવા આવ્યો.
ફટફટ હાલજે હોય મેલીને મને.
ઉતરાવો ને.
અલ્યા ઘેર
અલ્યા ઘેર નહીં મેલું હું આ તો હું તો ખબર ના પડે ને.
જા જલ્દી ફટફટ હેડ.
મોય ઉકરા જોઈ છે.
ભાઈ હાલવા નહીં બધા ગળા ગોન.
અલ્યા
અલ્યા આવવા દેજો.
અલ્યા
તારે શું જવાના આવે છે? ડોહાન મોકલી દેવાના.
આ રૂપાળો છોકરો આવો મોટો છે અને તમે બે આવો છો તો ખબર શરમ નહીં આવતી?
મી હું એ બે તો.
કનો બોકર્યો
અલ્યા જો
મારે તો કોઈ માથાકૂટ કરવી જ નહીં આ ડોહાંગા.
આ નેટ તડકો સોયલો કરી કરીને દુકાન ઊભી કરતા ધંધો કરી શકશો કે નહીં કરી શકો?
સખાબા, જો ભૂલ તમારી બેની છે, બરોબર? તમે આવડો આવો ધંધો કર્યો હોય તો આવો ઓછું વાપરતા હોય તો વાલજી પાન ના
ના પણ કાલથી માર બહાર બિહારવો જ નહીં. ઉપરથી આ તો ઘરાકી જતી રહે બધી મારે.
ખાય છો ઘરાક પાછો જો હું.
મેલો હોય, મેલા તો હશી.
કને મેલ્યું?
એટલે પણ ઉઠ્યો ડોહો સા પીતો નહીં, દુકાનમાં આવીને બેસી જાય નહીં, ફાળવા બાળવા દીવાબત્તી કરતો નહીં
અલ્યા તમારી વાત નહીં, તાણ
અને ઉંમર તેલા વાળી
હું દીવાબત્તી
અને
રખવા થાય કે યાર.
કયો તાણ આ એક વસ્તુમાં હાલવામાં કલાક થાય.
આવીને ઓટલા પર બેસી જાય.
અમુક મૂળ બધા તો એવા ના હોય કે એવા આખો દાડે કોનમાં બોલ બોલ કરે.
છોકરાને બજારમાં મોકલ્યો તો
અને તમારે પેલું શું કહેવાય એનો સિત્રી સોપડા એમાં પૂરું કરી આલો હડો.
એ તો કરીએ છીએ આખો હમણાં પગાર પગાર થવા જો.
આ ડોહો હોફળા થાય બકાઈ બકાઈ લઈ જાઓ મારતો પણ આ બધું વેચી મારવાનું થાય.
પણ મારે તો રોકડે લેવા છે, મને દાળ તો હાલો, મારે ઘેર યાર
એ આલી જ દઉં. આ તો એવી રીત ચડી ને
હા ભાઈ એ ડાળા છે એટલે એ કઈ ઘરાકી પટી જાય છે.
મોડું થાય છે, જલ્દી ફટાફટ કરજો હજો.
અને આ
કને ગારો દીધું ભાઈ?
અલ્યા ભાઈ ગાળો
મંગો
ગાળો નહીં ગયા તો વાલજીભાઈ યાર તમે શાંતિ રાખો કે વાપરતા નહીં કોઈને.
નહીં દે તો સાહેબ જો એક વાર
આ ડોહાનું કોક કરો કે યાર, ખોટો દુકાન લાવી સારે.
એટલે આવો ને.
અરે જો સખાબા, આ મંગો રહ્યો ને
અલ્યા ભાઈ પેલા ડાળા હેડ તું.
એ તું છોકરા દાળ કરજે આજે ફટફટ હેડજે.
એ મંગા પાસેથી જલ્દી જે બાકી હોય લેજો,
એ રે નહીં યાર, મગ- મગની મગની.
અલ્યા એનો નોમું હોય.
મારે ઘણું બાકી રહ્યું છે.
આ સુધી ગામમાં પૂછ્યું છે મંગાનું આમ કોઈ ના માં કશું કહે.
અલ્યા ગોમમાં તારું હસાબ દુકાનમાં ચાલે છે નોમું એનું હું ગામમાં તો
તાણે.
એ તો નોમો ચાલે યાર, અમે નાહી જાઉં ગમે નાહી જાઉં.
હું જબરું ચાલતું તારું. અને હું નક્કી ના તારું
તારું નક્કી, તારું નક્કી.
ના ભાઈ ના,
તારે કાલ ફળાવ હોય તો આજ ફેર બીજો.
મારે પગાર થવાનો છે, પગાર થાય ને તરત હું પેમેન્ટ તો વાલી જ દેવાનું, બરાબર?
અરે ભાઈ દાળ કને લેવાની હતી?
પણ આ ધંધો કરે તો પગાર થાય કે?
મારે લેવાની છે પેલીઓ નહીં, પેલી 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 લેવાની.
લ્યો,
હા લે ભાઈ, ભાઈ તારે શું લેવાનું છે?
તો મારે તો આવી ગયું.
તો પછી હું લેવા ઉભા રહીને ટ્રાફિક કરો હેડો કરો કે.
ભલે આ બધી જફા કૂટી આ બધાને ભેગી કરીને તાણે તમે ડોહાને હેરાન નહીં કરે, ડોહો અમને હેરાન કરે છે.
અરે ડોહા બેરા અંગત હું પેલે કરો છો ખાલી ખોટું. હા ભાઈ લઈ લઈને હેડો, મને હેડો.
આ દાળ કેટલાની આલી હે?
વીસ રૂપિયાની આલી હે.
અલે વીસ રૂપિયા ના ચાલે, પચાસ રૂપિયા કર લે.
લાવ.
અને આ ડોહા હું આવે ને તાણે હું કીધું તું કે દૂધી છે દૂધી છે, પણ એ વળી કી કે બુદ્ધિમાં તારા નહીં હોય કે મારા બુદ્ધિ બધું છે.
અલ્યા પાછો કીધું બુદ્ધિ નહીં.
આ આ જોજો
આ બુદ્ધિ નહીં લે,
ભલે
હા,
વાપરતા નહીં.
બુદ્ધિ માગે છે, બુદ્ધિ માગે છે રે.
ભલે દૂધી
દૂધી મેલું
હા
અને મેલવી નહીં લે, આ છે હું આમ
ભલે
અલે આ આ ડોહાન તો મગજ નહીં લે, આજે લે નહીં લેવું
બુદ્ધિ
હેડો હેડો
મારે.
નહીં લેવું, હેડો
હેડો,
ઉપરથી ના
હેડો.
નહીં લેવું, આવો પડ્યો
બોફાન કરી છે.
હેડો, ના વાલે આ બધું આપણો
નહીં લેવું કશું કહે.
અલે ભાઈ લેતા તો લે.
આવા નવા નહીં, ના ના કશું નહીં
વાળો આવ્યો. નહીં લેવું, નહીં
અલે
લેવું.
લેવું, અમારે કોઈ
નહીં બેહારું હવારેથી ડોહા
એ તો
લેવું
નહીં બેહારું લે.
જે નોમવાને હું હાલદીમાં નહીં લેવું,
જ નહીં. હેડો.
ગારો દીશે, ગારો દીશે.
લે લઈ તો લે.
નહીં લેવું.
અલે ડોહો આ તો મને શું ગલ્લા બેહાર્યો છે?
અરે કલાક કર્યો હાલવામાં, કલાક કર્યો.
આ તારે હવારથી જતું નહીં રહેવાનું.
ભાઈ હોય મોકલે તો હું તો નતો ગયો.
અરે હવારથી હોય ડોહાના પહેવા નહીં દેવાના, ઘેર બેહાર મેલવાના.
હારું.
અને તમારે ઓય આવવા નહીં હો.
હા
અને ઓય આવવા નહીં બેહવા, ઘેર બેહી જવાનું.
હા, તો એનું નહીં લાવવું.
અને વાવવાનું નહીં લે, તું ઓને લઈ જજે, ડોહાને ઘેર લઈ જજે,
હેડો ઘેર.
હા,
ઘેર લઈ જાઓ.
ઘેર.
ઓય આવતો હોય જપ્પાને ધ્યાન ઘેર જાવ કે બેહી રહેશે આખો દારો, મારે શું કરવાનું?
ઉપરથી મારા તો ઘરાકીની પેલે રોશન વાળી નાખ્યું.
ના ના હાનું આખો દારો બેહી રહ્યો કે બેહી રહેશે, ઓય ટેકો કરાવ કે ટેકો નહીં કરાવતા, શું કરવાનું?
હવે કને પૈસા આલે કને ના આલે, શું કર્યું?
અને પાસે પાછો ઓય કિસી કે કોણ ખબરતા નહીં.
હેડો. વાહ જીજે ટુ, વાહ જીજે.